અલે, બહુ ટાઈટ બાપુ, બહુ ટાઈટ ટાઈટ.
સવા થાય છે.
પેલા મારે ઘૂંટણના ઓપરેશન કરાયેલા 3 વર્ષ થયા, હજુ મને બહુ દુઃખ હ. બહુ ટાઈટ, બહુ ટાઈટ.
કાળું બહુ ટાઈટ, બહુ ટાઈટ, બહુ ટાઈટ. હા, બહુ ટાઈટ. આટલું હળગાવતું આપણને ટાઈટ નહીં ટોપા તને શરમ બરમ આવે?
નથી.
અલે આ શિયાળામાં મારે 36 નો આંકડો, 36 નો.
એ છત્રી વાળી આ ગુલ્ફી કઈ માંદો પડી તું આ
મને ટાઈટ લાગતી નથી, બરાબર?
આટલું બધું લગાડું તો મને.
એને પેટમાં દુખે છે ટાઈટ ને હું ભાડે રાખીને રહેતા
એ વાત સાચી મગરા.
હા,
અને ત્રણ ત્રણ મહિના હું એકલો રહેતો.
ના હોય.
મહિનો થાય ને ત્યારે કાશ્મીરના લોકો બધા ભાગી જાય અને રીછ બી 1.5 મહિને ભાગી જાય.
અને તમે? અને તમે
તો તમે
મેં એકલો રહેતો 3 મહિના એકલો.
એકલા?
હા, એ બધા શરમના લોકો મરી જાય, શરમના મારે મરી ગયા કેટલા.
શરમ ના માર્યા.
તમને બીક ના લાગે?
હવે અડધા માણસ શરમના મારે મરી ગયા. જેડુ, આજે મારી પથારી ફ્રીજમાં કરજે, હા, અને માઇનસ 100 રાખજે. હા, ઓકે ઓકે, હું આવું જ છું. છોકરાઓ, તમે તાપો, મને ઠંડી લાગતી નથી.
લોખંડ જેવો મારા એને ટાઈટ તો વાતી નહીં.
સાચી વાત. આ આપણા આટલું લગાડવી તોય બહુ ટાઈટ હ, બહુ ટાઈટ, બહુ ટાઈટ.
એને ટાઈટ નહીં વાતી.
આપણે શું કરે તારા?
આપણે લગા લગા દીધી.
યુરોપમાં -3 ડિગ્રીમાં હું ઘણા લે ઘી લેવા ગયો અને તેના પોલીસ, ત્યાંના લોકો મને જોઈને શરમાઈ ગયા. પોલીસ મને એકલાને એને ગાડીમાં બેસાડી લઈ ગઈ અને અંદર અંદર વાતો કરવા લાગ્યા.
એવું
કેવી વાતો કે સાલો જોને, આ એક ગુજરાતી થઈને કે ઉઘાડા ઉઘાડા શર્ટ અહીંયા ભરે છે, તો આપણે લોકો શરમના મારે મરી જવું જોઈએ, મરી જવું જોઈએ. એ લોકો શું કર્યું, અંદર અંદર વાતો કરતા કરતા મને તો લોકોને શરમ લાગી ને કે મને પોલીસ દ્વારા મારા ઘરે મૂકી ગયા ગાડી લઈને. બોલ.
એવું?
હા,
પણ આ તો આટલું બધું લાગે તોય તે ટાઈટ ઉઠતી નહીં મારી બધું.
તમને ઠંડી બંડી લાગતી નથી ને? તો મારી સાલ ઉઠાડી દઉં.
ના ના.
ના ના ના, તો બોલો, નહીં તો મારી સાલ ઉઠાડી દઉં.
ના ના.
હા, એક વાત કહું તમને?
બોલો બોલો.
એક દાડો હું અને શિયાળો બાજ્યા.
હા હા, તની મને ઘેર ઉપર ને.
શિયાળો આવ્યો ઠંડી લઈને, હું આવ્યો લાકડા લઈને. એકવાર મારા ગામના લોકો ઠંડીથી બચવા ગોટા અને પકોડા બનાવતા હતા. તે લોકોને જઈને મેં બરાબર ના મારેલા, બધાને સપને પટાવી દીધા.
બરાબર. હમ હમ બરાબર.
બરાબર ને? વાત કહું, કુદરતી રીતે શિયાળામાં મને તાજે જ નથી વાતી.
બોલો. ના હોય.
ભાઈ, એક વાર હું કાશ્મીરમાં ગયેલો.
હા
કાશ્મીરમાં 30 બાયો બરફમાં ખૂટાયેલી અને મેં જઈને શર્ટ કાઢીને અંદર પડેલો.
હા. હમ
મેં ત્રણેય બાયોને બચાવી, 30એ 30 બાયોને બચાવી.
ના હોય.
અને 30 બાયો છાની માની બહાર આવી અને કે પટારો પટારો. મેં છાની પટારો પટારો ને પેલા ચા બનાવ ચા, એવું કીધેલું.
હા.
અને એ લોકો શરમાઈને મરી ગયેલા કાશ્મીરના લોકો, કે એક ગુજરાતી થઈને ઉઘાડા શર્ટે આવીને બાયોને કાઢી બરફમાંથી. અને કાકા, એક વાર કહું તમને, હું જયારે 1-2 વર્ષ પહેલા મારા દાંત સારા હતા ને ત્યારે હું બરફના કોગળા કરતેલો.
હમ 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 બરાબર. હા.
કેવા કોગળા કોગળા કરું તો બધા અંદર ડૂબી જાય.
હમ ઓહો.
બોલો વાત બરાબર ને?
દાદા બોલો.
એક વાત કહું, મને એક બરફની પાઇપ મળી રહેશે?
હા. કેમ?
એ મારી પાસે 2 રોટલા ને એક પાઇપ છે બરફની. તમે ઠંડી લાગે છે?
ના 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 ના, મારે વહેલા જાગવાનું છે અને ગરમ પાણીએ નાહવું પડશે.
નહીં તો મારી છાલ આપી દઉં. ઓકે. હું તમે ગરમ પડે ના દૂર છે દૂર, તમારી જેવા માણસ મારા નથી કરતો હું.
હા. કેમ?
બરફથી નાવું જોઈએ, બરફથી આવા માણસ થઈને હટ્ટા કટ્ટા થઈને આ તો નથી, હું તો બરફથી નાવ છું.
કેમ?
બહુ ઠંડી લાગે, બહુ ઠંડી લાગે.
એ કાકા, તમે તો કહેતા મને ઠંડી ન લાગે.
ઠંડી ના લાગે? મને ઠંડી લાગતી હોય.
એવું કે આ હું પહેર્યું હે?
કેટલું પહેર્યું છે? કાઢી લાગે. કાકા, તો કાઢવું પડશે. તમને તો ટાઈટ નહીં વાતી ને?
ટાઈટ ન હતી, ત્રણ ત્રણ સ્વેટર પહેરે પછી ક્યાંથી ટાઈટ ભાઈ? આ હવે એક એક સ્વેટર પહેરી તોય પાછી.
ઈ ટાઈટ.